नमस्कार, Bharat Vandana News channel में आपका हार्दिक स्वागत है। मैं हूं पूजा चौधरी। देखिए आज की प्रमुख खबरें।
શહેર નગરપાલિકા ખાતે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ તારીખ 17 સપ્ટેમ્બરને બુધવારના રોજ સવારે 11 વાગ્યા કલાકે આપણા ભારતના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના 75મા જન્મદિન નિમિત્તે ઓડ નગરપાલિકા ખાતે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જીવન આધારિત વિવિધ કાર્યક્રમો, પ્રોગ્રામનું આયોજન કરેલ તથા સેવા હી સ્વચ્છતા 2025 અંતર્ગત વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા. આ પ્રસંગે ઓડ નગરના ચીફ ઓફિસર સાહેબ, પ્રમુખ, ઉપપ્રમુખ, સૌ કાઉન્સિલરો, પાલિકા સ્ટાફ કર્મચારીગણ, સફાઈ કર્મચારી સ્ટાફ, ઓડ શહેરના નાગરિકોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો. ઓડ નગરપાલિકાના તમામ સફાઈ કામદારોનું તેમના પગ ધોઈને તેમનું સન્માન કરવામાં આવ્યું. નાટક તથા ભવાઈ ભજવીને સ્વચ્છતા પ્રત્યે સૌને જાગૃત કરવામાં આવ્યા. સ્વચ્છતા હી સેવા 2025 અભિયાનનું આયોજન થઈ રહ્યું છે. રાજ્યમાં 3 પખવાડિયા સુધી અઠવાડિક થીમના આધારે શહેરો અને ગામડાના જાહેર સ્થળો પર સાફ સફાઈ કરાશે. મહાત્મા ગાંધીજીના સ્વચ્છ ભારતના સ્વપ્નને સાકાર કરવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કાર્યભાર સંભાળતાની સાથે જ વર્ષ 2014માં રાષ્ટ્રવ્યાપી સ્વચ્છ ભારત મિશનનો પ્રારંભ કરાવ્યો હતો. આગામી તા. 2 ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિના રોજ આ અભિયાનના 11 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે સમગ્ર દેશમાં સ્વચ્છતા હી સેવા 2025 અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી તા. 17 સપ્ટેમ્બરથી તા. 2 ઓક્ટોબર સુધીના પખવાડિયા દરમિયાન દેશભરમાં સ્વચ્છોત્સવની થીમ પર સ્વચ્છતાલક્ષી પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી રહી છે.
રોજ માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ નિમિત્તે અમે ઓડ નગરપાલિકામાં સ્વચ્છતા વિશેનો પ્રોગ્રામ કર્યો, જેમાં ઓડ નગરપાલિકાના સર્વ સફાઈ કામદારોને અમે તેમના પગ ધોઈ અને તેમનું સન્માન કર્યું. ઓડ નગરપાલિકા સ્વચ્છ અને સુંદર રહે તેવી અમારી સૌની મનોકામના છે. ભગવાન સર્વ સફાઈ કામદારોને સ્વસ્થ સારું રાખે તેવી પ્રભુને પ્રાર્થના કરું છું.
ઓડ નગરપાલિકાના કારોબારી ચેરમેન શ્રી કિરીટભાઈ અહીરકર દ્વારા સફાઈ કામદારોના તમામના પગ ધોઈને તેમને અભિનંદન પાઠવું છું કે તેઓ સફાઈ કામદારને આટલું માન આદર આપ્યું, એમના માટે અમે ઓડ નગરપાલિકાના તમામ સફાઈ કામદાર એમના ઋણી છે. ભારત માતા કી જય.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।